તાપીના વ્યારા ખાતે ધોધમાર વરસાદને પગલે સર્વત્ર પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા હતા. વ્યારા શહેરમાં મિશન નાકા નજીક ઘૂંટણસમા પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. રાત્રે વ્યારા નગરપાલિકાના કોર્પોરેટર અને અન્ય કર્મચારીઓ દ્વારા પાણી નિકાલની કામગીરી કરવામાં આવી હતી. તો પાલિકાના કોર્પોરેટર અને અન્ય કર્મચારીઓ દ્વારા પાણી નિકાલની કામગીરી કરતો વિડીયો પણ હવે સામે આવ્યો છે. વ્યારા શહેરમાં ગત રાત્રિએ પડેલા વરસાદે રોડ રસ્તા પાણી પાણી કર્યા હતા અને પાણી ભરાઈ જવાના કારણે તંત્ર કામે લાગ્યું હતું. શહેરના મિશન નાકા નજીક ઘૂંટણસમા પાણી ભરાઈ જતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. એક તરફ પાછોતરો વરસાદ અને તેમાં પણ હેરાનગતિ. પાલિકાના કોર્પોરેટર અને અન્ય કર્મચારીઓ દ્વારા પાણી નિકાલની કામગીરી કરવામાં આવી. તો ગોંડલમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદ વરસતા રોડ ઉપર પાણી ફરી વળ્યા હતા અને બ્રિજ પાણી ફરી વળતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. તો ગોંડલના દ્રશ્યો કે જ્યાં ભારે વરસાદ તૂટી પડતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. પાછોતલા વરસાદે બફારામાંથી રાહત આપી છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. અત્ર તત્ર સર્વત્ર પાણી પાણીના દ્રશ્યો ગોંડલમાં પણ જોવા મળ્યા હતા. તો પંચમહાલમાં છેલ્લા ચારેક દિવસથી વરસી રહેલા વરસાદને લઈને મોરવા હડફના હરફ ડેમમાં પાણીની આવક નોંધાઈ. હડફ ડેમમાં 3420 ક્યુસેક પાણીની આવક નોંધાઈ. પાણીની આવક થતાં રોલ લેવલ જાળવવા માટે એક ગેટ ખોલીને 3409 ક્યુસેક પાણી હડફ નદીમાં છોડવામાં આવ્યું હતું. હાલ હડફ ડેમની જળ સપાટી 166.05 મીટર, જ્યારે ભયજનક સપાટી 166.20 મીટર પહોંચી છે.